નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના ઓધારી માતાના મંદિર પાસે શ્રી શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આજ રોજ તારીખ ચાર એક પચીસથી ત્રીસ એક પચીસ સુધી ભવ્ય પવિત્ર શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે અને નટવરલાલ હેમચંદભાઈ સોની પરિવાર તરફથી માલપુર રોડ પર આવેલ કલ્પ ડિઝાયર ફ્લેટમાંથી પોથી યાત્રા નીકળી હતી. તે ડીજેના તાલે વાજતે ગાજતે મહંત શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીને બગીમાં બિરાજમાન કરી અને ભગવાન શિવની મૂર્તિ તથા નાના બાળકોમાં તેમની વેશભૂષા કરી ઘરની મહિલાઓએ પોથી માથે લઈ આ પોથી યાત્રાને વાજતે ગાજતે કથા મંડપ સુધી લઈ ગયા હતા. ત્યાં આજે પોથી મૂકી દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કથાનો પ્રારંભ આશીર્વાદ પૂજ્ય ધનગીરી દેવરાજ ગાદીપતિ દ્વારા કરવામાં આવ્યા હતા. આ કથાના કથાકાર મિની ઊંઝા ઉમિયાધામના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી દ્વારા રસપાન કરાવવામાં આવશે. ત્યારે આના ઉદ્બોધક શ્રી જયેન્દ્ર પંડ્યાએ જણાવ્યું હતું કે આના નિમંત્રક સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહાદેવ ભક્ત પરિવાર ધીરેનભાઈ સોની, હર્ષ સોની અને આશીષ પંચાલ દ્વારા કરવામાં આવશે. શિવપુરાણ મહાકથાનો પ્રારંભ મહંત શ્રી વિષ્ણુપ્રસાદ મહારાજ દ્વારા ચાર એક બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યો. આજ રોજ કથાના બીજા દિવસે રથયાત્રા ઉત્સવ સમિતિ ટીમ દ્વારા મહંત શ્રી વિષ્ણુપ્રસાદ મહારાજનું શાલ ઓઢાડી તથા ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમી વંદનાથ મૃત્યુર્મુક્ષયમામૃતાત. આજે પવિત્ર ધનુર્માસ અને જ્યારે મકર સંક્રાંતિનું પર્વ ટૂંક જ સમયમાં આવવાનું છે અને સત્ય સનાતનની ધર્મની ધર્મની ધરોહર એટલે મહાકુંભ મેળો, જ્યાં ભગવાન શિવનું શિવ મહાપુરાણનો પ્રારંભ થયો હતો એ એટલે પ્રયાગરાજ. એ પ્રયાગરાજ પ્રયાગરાજ ભૂમિની અંદર જ્યારે શિવકથાનો પ્રારંભ થયો હતો અને ભગવાન શિવના મુખેથી ગવાયેલું, મા પાર્વતીએ સાંભળેલું એ શિવ મહાપુરાણની કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન શ્રી મોડાસા શ્રી સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને સોની ધીરેણભાઈ નટવરલાલ તરફથી જે આજે પોથીયાત્રા એમના ઘરેથી નીકળી છે, ત્યારે હરિભક્તોના ખૂબ આનંદ ઉત્સાહ છે અને દરેક મહાદેવના ભક્તો પણ આજે ખૂબ મોટી સંખ્યાના અંદર પોથીયાત્રામાં જોડાઈ દીપ પ્રાગટ્ય કરી. આજથી કથાનો પ્રારંભ ચાર એક બે હજાર પચીસથી માંડી અને તેર એક બે હજાર પચીસ સુધી મોડાસાની ધર્મપ્રેમી જનતાને સનાતન ધર્મની હરોહરને જગાડવા માટે થઈ આ કથાનું ભવ્ય આયોજન કરેલ છે. તો બધાને પધારવા નમ્ર વિનંતી, કથાનો શ્રવણનો લાભ લેવા વિનંતી. સાથે દરેકને જય મહાદેવ, જય મહાકાલ.